આપ જોઈ રહ્યા છો કે હિનાએ મૂળાની ભાજી ઉચકી છે અને જોડે માનસી મેથીની ભાજી લઈને આવી રહી છે. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. આજે અમે આવ્યા છીએ kapadwanjમાં.
jiya અને એના દાદા ચા પીવા બેસી ગયા છે. હું પણ થોડી વારમાં ચા પી લઈશ.
jiyaએ નહીં લીધું છે અને તૈયાર થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે બા એને તૈયાર કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો કે મમ્મી દીવાબત્તી કરી રહ્યા છે અને jiya પણ જોડે બેસી છે, દીવાબત્તી એ પણ કરી રહી છે. અહીંયા ઠંડી વધારે છે.
jiyaને ઠંડી લાગી રહી છે તો સ્વેટર પહેરીને બેઠા છે, અત્યારે તૈયાર થઈ રહ્યા છે.
પપ્પા જેવા ચપલા પહેર્યા છે.
મમ્મી jiyaને તૈયાર કરી રહ્યા છે. jiyaનું માથું હરાઈ રહ્યા છે અત્યારે અને jiya તૈયાર થઈ ગઈ છે. હું અને jiya ઘરેથી નીકળી રહ્યા છીએ બહાર જવા માટે. jiya બોર ખાઈ રહી છે. પપ્પા બહાર ઊભા છે. kapadwanjના બજારમાં નીકળ્યા છે અમે, હું અને jiya. અત્યારે ફુગ્ગાની લારીએ ઊભા છીએ. ઉત્તરાયણનો ટાઈમ છે તો ફુગ્ગાને એવું બધું મળી રહ્યું છે અહીંયા, જોઈ રહ્યા છો. અને અત્યારે અમે માનસી માટે પણ ફુગ્ગો લઈ રહ્યા છીએ. એક ફુગ્ગો લીધો છે jiyaએ માનસીને આપવા માટે. હું આવ્યો છું બસ સ્ટેશનની સામેની ગલીમાં. અહીંયા દાબેલી લેવા માટે આવ્યો છું. આપ જોઈ રહ્યા છો ત્યાં નાસ્તા માટે ઘણી દુકાનો આવેલી છે. દાબેલી લઈ લીધી છે અને હવે હું અને jiya જઈ રહ્યા છીએ વ્યાસવાસણા.
હું ડ્રાઇવિંગ કરી રહ્યો છું અને jiya બાજુમાં શાંત બેઠી છે, કેમ કે હું એની પર ગુસ્સે થયો હતો અને એ કહી રહી છે કે મને ઊંઘ આવી રહી છે. હું અને jiya વ્યાસવાસણા પહોંચી ગયા છીએ. jiya માનસી માટે ફુગ્ગો લાવી હતી. માનસી જોઈને ખુશ થઈ ગઈ છે. હિના jiyaને તૈયાર કરી રહી છે, ફરીવાર વાળ ઓળાઈ રહી છે. પાછળ માનસી પણ તૈયાર થઈ ગઈ છે. બધા તૈયાર થઈ ગયા છે. હવે અમે જઈ રહ્યા છીએ હિનાના ફોઈના ઘરે, જે લાલ માંડવા આવેલું છે. તો આ બ્લોગમાં બન્યા રહેશો. અમે પહોંચ્યા છીએ ઝંડા ગામે, જે રસ્તામાં આવે છે. અહીંયા હિનાના માસીનું ઘર આવેલું છે. તો લાલ માંડવા જવા રસ્તામાં જ આવે છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ લાલ માંડવા, હિનાના ફોઈના ઘરે.
એ ફોઈનું ઘર નહીં.
અહીંયા બિલાડીના બચ્ચા છે, તો jiya બચ્ચાને રોટલી ખવડાવી રહી છે. હિના બિલાડીના બચ્ચાને રમાડી રહી છે.
આપ જોઈ રહ્યા છો. ઘરેથી નીકળીને હવે ખેતરમાં જઈ રહ્યા છીએ. અમે ખેતરમાં આવ્યા છીએ અત્યારે હાલ. આપ જોઈ રહ્યા છો, પાછળ ખેતર છે જેમાં ઘઉં આવેલા છે. આપ જોઈ રહ્યા છો.
તારી કેરી ને કેરી.
હિના અને ફોઈ સીતાફળ તોડી રહ્યા છે. આ છે સીતાફળી.
આ આઈ. જો લે. જો શું
અહીંયા ખેતરમાં મૂળા વાવેલા છે. આપ જોઈ રહ્યા છો મૂળાની ખેતી.
કોણ આવી?
jiya પણ મૂળા ઉપાડી રહી છે. આ છે મેથીની ભાજી જે અહીંયા વાવવામાં આવી છે. બધા ભાજી અને મૂળા ઉપાડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે હિનાએ મૂળાની ભાજી ઉચકી છે અને જોડે માનસી મેથીની ભાજી લઈને આવી રહી છે. તો હિના આવી ગઈ છે, ગાડીમાં
દરવાજો બંધ નહીં થવાનું.
મૂકી દીધી છે ભાજી. ખેતરેથી ફોઈના ઘરે પાછા આવી ગયા છીએ. હવે અમે થોડી વારમાં વ્યાસવાસના જવા માટે નીકળીશું. અમે વ્યાસવાસના પાછા આવી ગયા છીએ અને jiya ગાયની રેલીને ચારો ખવડાવી રહી છે. આપ જોઈ રહ્યા છો. તો હું અને jiya હવે kapadwanj જવા માટે નીકળી રહ્યા છીએ. માનસી જીયાને બાય કહી રહી છે. ફાઇનલી ગાઈઝ, ઘરે આવી ગયા છે kapadwanj. સાંજનો ટાઈમ થયો છે, થોડું થોડું અંધારું થઈ રહ્યું છે.
અને હિનાના ઘરેથી અને એના ફોઈના ઘરેથી શાકભાજી મોકલાવ્યું છે.
સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.